તો મસાલો મસ્તનો તૈયાર કરી દીધો ને તેલ મૂકી દીધું છે.
નીતાબેનની ઢીંગલીને રમાડવા આવ્યા છે.
હમણાં તો કેમ કે મજા નથી એટલે ઢીલા થઈ ગયા, એટલે હમણાં કૌરા.
હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું વસ્ત્ર બ્લોકમાં બધાને. જય માતાજી, જય ખેતરપાળીમાં. તો આજ તો ફેમિલી છે ને કાર્તિકને નિખિલને નિશાળેથી લઈ આવી. કા કાર્તિક? નિશાળે લઈને એ જા નિશાળેથી લઈને આવી અને મને છે ને આજ માથું ભારે ભારે લાગે છે અને શરદી થઈ ગઈ છે ફૂલ. અને કાર્તિકની નિશાળે છે ને કાંઈક મળ્યું છે, કીટ મળી છે.
હા, એ તમને પછી બતાવી.
અનબોક્સિંગ પછી કરે, કારણ કે અત્યારે છે ને મને માથું બહુ દુખે છે અને રસોઈ બનાવવાનું થઈ ગયું છે ટેમ, એટલે પછી રોંઢે બતાવશું કા?
હા.
રોંઢે બતાવી દેવું. તો કન્ટિન્યુ આગળ વિડીયોમાં બન્યા રહેજો. ને આજ તો આપણે છે ને આપણા સબસ્ક્રાઈબર છે ને સબસ્ક્રાઈબરની રૂમે જવાનું છે. એટલે દીકરી નાની થઈ છે ને, હા, નીતાબેન ત્યાં જવાનું છે, એટલે ત્યાં દીકરી નાની થઈ એટલે ત્યાં જવાનું છે. હા, નાનું નાનું બાળ રમાડવા જવાનું છે કા? જો આ પલ્લી જાય, હું જાઉં ને એટલે આ વાહ પલ્લેલી જોઈ. તો કઈ નહીં, હાલો સાંજે જવાનું છે એની રૂમે. કેદુના કહેશે તમે આવતા નથી, તમે આવતા નથી. તો કઈ નહીં, હાલો ફાઇનલી આપણે સાંજે જઈ આવવાનું છે એના રૂમે. છોકરા તૈયાર. હાલો. હે હા, કઈ તો લઈનો નતો સંબંધ ગાતો. ખુશી ગઈ, ખુશી હારું આવડે ગાતો. ખુશી ખુશી તો મારી દીકરીને આવડે હો, મારી નાની નાની ઢીંગલીને ગાતો. ખી નીકળ્યા. ગાતો. હાલો, કોઈને આવડતું નથી તો કન્ટિન્યુ આગળ વિડીયોમાં બનાવી. નાસ્તો કરવા બે ગયા અને રીલ ઉતારું છું, શોર્ટ વિડીયો ઉતારવા પડે ને કા કાર્તિક? આ ડાળિયાને એવા કાંઈક વિડીયો ઉતારું છું. આ બે ભારના ત્રણેયના અને આના લીંબુ ચમચીના ઉતારવાના છે. આજ ઉતારવાના છે ને, કારણ કે આ સોમવાર છે ને, શ્રાવણ મહિનાનો સોમવાર. કેટલા વાગે રજા પડી ગઈ?
3:30.
3:30 રજા પડી ગઈ છે ને કાર્તિકને 11:30. હા, બોલો બેન. ડાળિયા મારે બટેકા પૌવા બનાવવાના છે. તો જો મસાલો મસ્તનો તૈયાર કરી દીધો ને તેલ મૂકી દીધું છે આપણે, અને મસાલોને વઘાર નાખીએ આપણે. તો જો કાંદા હોય તો કાંદા અલગ રહે છે, તો સુધારેલા કાંદાને એવું. તો કીધું કે હાલો આ બટેકા પૌવા બનાવી નાખો. બટેકા પૌવાનો પ્રોગ્રામ છે આજ તો. મસ્તનો મસાલો તૈયાર થઈ ગયો છે ને તેલ પણ આવી ગયું છે, એટલે આપણે રાઈ નાખી દઉં. આવી ગયું તેલ. રાઈ થોડીક આમ ફૂટી જાય ને પછી મને એવું લાગે ગેસ ગયો જાય એવું લાગે છે. કાંઈ નહીં, જોઈ છે જાય છે કે નથી જતો.
વાળી નાખી. એમાં છે ને હવે આપણે હિંગ નાખવાનું છે. હિંગ નાખી દીધી છે ને આમાં આદુ લસણનો પેસ્ટ છે, આદુ લસણનો પેસ્ટ. લીમડી નાખતા ભૂલી ગયું, બોલ ફેમિલી, મારું આવું છે. આજ મજા નથી કે ગમે નહીં કે એટલે તો કાંઈ નહીં. હાલો, આ મને એક હાથે ફાવશે નહીં તો આગળ બનાવ્યો બ્લોગ. તો હાલો ફેમિલી, જમવાનું કમ્પ્લીટ રેડી થઈ ગયું છે ને મેં છે ને બટેકા પૌવા રેડી કરી દીધા છે અને બટેકાનું શાક બનાવી નાખ્યું છે ને નરેશ હાટુ એવો રોટલો કર્યો છે. કાં એક રોટલા થઈ જાય ને
સહી દે ને એક રોટલો તો.
આને એકને ખાવાનું હોય. આમ તો નિખિલ હાલ ખાવા બેટા. હા, એક રોટલો થઈ જાય કાને થઈ જાય ને એક રોટલો.
હું હળહળ કરશો?
શરદી થઈ ગઈ છે ફૂલ, મજા નથી આમ માથામાં ભારે ભારે બહુ લાગે છે.
મમ્મી, બતાતા મને આમાં.
જો હું શું લેવો જો ફેમિલી બતાય.
બટેકા પૌવા જો જો બટેકા પૌવા એ હું
ખરીદી કરી, નવી ખરીદી,
લે પાકીટ લીધું લાગે.
નવી ખરીદી કરી.
દિવાળીની ખરીદી અગાઉ કરવા મળ્યા કે દિવાળીની ખરીદી?
હે, અરે આ પાણીમાં પલળી ગયું હતું પાકીટ જો.
હા.
તે હું તો આજ ઉપાડ લેવા ગયો કારખાને, આમ કાર્ડ મૂક્યું તે કાર્ડ તો ધોળું હક થઈ ગયું, સાફ થઈ ગયું, હેરા લખેલું બધું ઈ ગયું.
હા, ઓહ, પછી?
મને કે આ શું ઈ કે, મેં પાણી પલળી ગયું હતું મેં કાલે, તે આ બધું વહી ગયો છે.
હા
મને કે આ ઉપાડ કેટલો કેટલો હતો આગળનો, ભાઈ આગળનો ઉપાડ એ લખ્યો. પછી જ્યાં પછી શું તો અલગ પછી પૈસા આવે બીજા પણ અલગ આપે, મહેતાજી હોય ને એ આપે પૈસા.
હા,
તે ત્યાં પૈસા લેવા ગયો ને તો આમાં નામે નહીં. મને કે આ નામ બામ તો લખો કે તળિયાનું.
મમ્મી, મને આમાં બટાટા.
એમ દે ખુશી જાય.
મને બતાય, મને બતાય, બટેકા પૌવા છે.
એ તમારી પાસે બટેટા પૌવા.
પછી જો આ મેં કીધું આ બધા પાણીમાં પલળી જાય એની કરતા હાલો મેં કહ્યું એક પાકીટ લઈ લઉં. પછી અત્યારે પાકીટ એક લેતો આવ્યો સાલુમાં
મસ્તનું છે, જોઈ લો. હા, મસ્તનું પાકીટ લાવે.
કાઢતો તો.
કેટલા ના આવ્યું?
50 રૂપિયા.
હું છું.
ખોલ તો ખુશી,
આદમીના પાકીટ ફેમિલી, આદમીના પાકીટ હોય ને સસ્તા આવી જાય, બાયુના પાકીટ હોય ને બહુ મોંઘા આવે, 150 100 150.
જાઉં તો ખોલ દો ખુશી, લે ખુશી ખોલ તો.
ખુશી ખોલે, ખુશી ખોલે છે બધા. સરસ છે. હાલો જમવા બે જાય.
આવી ગયું છે બટાકાનો અને આ મારો બાજરાનો રોટલો છે. અને આ શું બનાવ્યું છે?
બટેકા પૌવા.
હવે બટેકા પૌવા. આ તઈને ખાવા મળ્યા બટેકા પૌવા. જો ત્યાં ખુશી કેવા છે બટેકા પૌવા?
ફેમિલી, તમે આવો બટેકા પૌવા
હા હાલો ફેમિલી બટેટા પૌવા ખાવા હાલો એમ. અને ઓલી કેમ હુઈ ગઈ? હે આ તને થાક લાગે ખાતા ખાતા? હે ખુશી માળી લે ખાતી ખાતી હુઈ જાય એવા ઢોંગ કરે. દાદા બનાવ્યો. હાલો મસ્ત હાલો. અત્યારે આવી ગયા છે મારા ભાઈ એવા, શું નામ તમારું?
જગદીશભાઈ.
જગદીશભાઈ શિયાળ.
હા.
જગદીશભાઈ શિયાળ. કા ખુશી ક્યાં આપણે આવ્યા છે બેટા?
દીદીને રમાડવા કા?
આવડા ખુશી કે મારે નાનું નાનું બાવ રમાડવા લાવવું છે. બધા નાનું નાનું બાવ છે ઢીંગલી આ દાવડે બેનની દીકરી છે, નીતાબેન છે.
નીતાબેન ની ઢીંગલીને રમાડવા
આને તમે ચેક કરી જોયેલા છે કે આગલી ચેનલમાં?
હા, આગલા વિડીયોમાં જોયા છે.
હા, જોયેલા છે આને.
આ નીતાબેનની ઢીંગલીને રમાડવા આવ્યા છે. જો ખાલી જો રોવે છે, એને શરદી થઈ ગઈ છે.
કેમ હે બેટા? ઓહો, શરદી થઈ ગઈ લાગે છે આને.
હા, ઠંડુ વાતાવરણ છે ને એટલે.
ને આમે
રા ખુશી, તારે બાવ રમાડું બેટા? હે ખુશી, તારે રમાડું છે બાવ? હે ફોન ફોન જોયા કરે, હું બહુ રમાડતી હતી તો તાર ફોન જોયા કરે તો
તો આ ઢીંગલીને રમાડવા આવ્યા છે, જઈ રોવે છે. કેમ રોશો? હે, લાઈટ થાય ને એટલે જોવે છો ને રે. લે,
આગળ રાખજે.
આને રોવરાવે આવ્યા એવું છે નીતાબેન. ઢીંગલીને રમાડવા આવ્યા છે, એને મજા નથી, શરદી ને એવું થઈ ગયું કા?
આમે મજા નથી કે નહીં એટલે.
હા, શરદી થઈ ગઈ છે.
શરદી થઈ ગઈ છે તને બેન?
બસ બહુ આમ
બેન ને શરદી થઈ ગઈ છે અને ખુશાલ બેન ફોનમાં છે જો.
પછી આવી લીધું તું બાવને ખોળામાં.
હે
હા, ફોન હાથમાં આવે ને તો ફોન લઈને એ બાવ મૂકી દીધો. હા, પછી આમ જતો ઓલો બાવ તને હાથ કરે તો
ઘડી કે આ હાથ કરે બાવ.
હા, જો એને પણ
બાવ હાથ કરે તો તને
ઢીંગુ ઢીંગુ
બહુ પાછ ફોન હામું ન રખાય ને, જઈને મમ્મી રમાડે છે ને.
બહુ ન રખાય.
ઢીંગુ કેમ હેરાન કરે છે.
ઢીંગુ બેન હમણાં તો કેમ કે મજા નથી એટલે ઢીલા થઈ ગયા, એટલે હમણાં કવરા, નકર તો રીમા કરે.
રુદ્ર છે ને એના મામાના ઘરે ગયો છે.
હા, અમારા રુદ્રભાઈ મામા ઘરે ગયા.
તો કાંઈ નહીં, હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. ખુશાલી આને ઘોડિયામાં હુર આવીને તો ખુશી છે ને હિસકો નાખે. કા બેન, હિસકો નાખશે ને? ખુશાલી હિસકો નાખે છે ને નરેશ સા પીવા મીડા.
હા, તું ગરમ ગરમ. હા, તો ઓળા રાખ.
તો નીતાબેન સા બનાવ્યો છે ને ઢીંગલી છે ને આછી વિશેષ લેપ આવા આંખમાં આવે છે કા? આંખમાં આવે છે બહુ. તો ખુશીબેન છે ને હિસકો નાખવા મીડા છે. કા બેન, આપણે ઘર લઈ જવાનું છે ને હિસકાવીએ આપણે હો. લઈ જઈએ છે તો મારે તો
હા, તો પીડે પી ફોન કરવો.
ન મારું ક્યાં?
નહીં માને
પીડે નગર.
એવું નહીં, ગેરંટી નથી લેતી. હારું હાલો, સા પી લઈ કા. વિડીયોનું લેવાનો હતો એન્ડ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ફેમિલી, અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને તમે બધા મારા વિડીયો ન જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.